નમસ્કાર મિત્રો, education trend યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખ 20 જાન્યુઆરી 2021ને બુધવાર એટલે કે આજ રોજના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ. તો મિત્રો, કપાસના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો એ તમામ માહિતી આજના વિડીયોમાં જોઈશું. પરંતુ મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને એક નમ્ર વિનંતી છે કે જો તમે આપણી આ ચેનલ પર નવા છો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને મિત્રો તમને દરરોજના કપાસના બજાર ભાવનો મેસેજ મળતો રહે. તો મિત્રો, જોઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. તો મિત્રો, જામનગરનો આજનો કપાસનો બજાર ભાવ છે 1080થી 1202 રૂપિયા. તેમજ મોરબી માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1001થી 1185 રૂપિયા. તેમજ તળાજા માર્કેટ યાર્ડનો મિત્રો કપાસનો બજાર ભાવ છે 925થી 1177 રૂપિયા. તો મિત્રો, આગળ વાત કરીએ કે ચાણસ્મા માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1010થી 1175 રૂપિયા. તેમજ કડી માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1000થી 1216 રૂપિયા. તેમજ માણસા માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 950થી 1218 રૂપિયા. તો મિત્રો, આગળ જોઈએ કે બોટાદ માર્કેટ યાર્ડનો આજનો બજાર ભાવ છે 970થી 1200 રૂપિયા. તેમજ અમરેલી માર્કેટ યાર્ડનો મિત્રો બજાર ભાવ છે 745થી 1190 રૂપિયા. તેમજ મહુવા માર્કેટ યાર્ડનો બજાર ભાવ છે 904થી 1135 રૂપિયા. તો મિત્રો, આગળ જોઈએ કે વિસાવદર માર્કેટ યાર્ડનો આજનો બજાર ભાવ છે 950થી 1100 રૂપિયા. તેમજ મિત્રો, વાંકાનેર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 900થી 1180 રૂપિયા. તેમજ જેતપુર માર્કેટ યાર્ડનો મિત્રો આજનો કપાસનો બજાર ભાવ છે 1030થી 1200 રૂપિયા. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડનો મિત્રો આજનો કપાસનો બજાર ભાવ છે 1001થી 1201 રૂપિયા. તેમજ હળવદ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1001થી 1190 રૂપિયા. તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 700થી 1120 રૂપિયા. તેમજ વિસનગર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે મિત્રો 900થી 1216 રૂપિયા. તેમજ સિદ્ધપુર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે 1025થી 1243 રૂપિયા. તેમજ હિંમતનગર માર્કેટ યાર્ડનો બજાર ભાવ છે 1020થી 1160 રૂપિયા. તો મિત્રો, આ rajkot market yardનો આજનો બજાર ભાવ છે 970થી 1171 રૂપિયા. તેમજ ભાવનગરમાં મિત્રો આજનો કપાસનો બજાર ભાવ છે 980થી 1213 રૂપિયા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ 1010 જોવા મળ્યો હતો. તો મિત્રો, જામજોધપુરની અંદર આજે ઊંચો ભાવ 1205 રૂપિયા જોવા મળ્યો હતો. તો જામ ખંભાળિયાની વાત કરીએ તો 1025થી 1150 રૂપિયા ભાવ જોવા મળ્યો હતો. તો મિત્રો, સાવરકુંડલામાં 990થી 1170 ભાવ જોવા મળ્યો હતો. તો મિત્રો, હવે આગળ જોઈએ કે જસદણ માર્કેટ યાર્ડમાં આજે 1000થી 1200 રૂપિયા ભાવ જોવા મળ્યો હતો. તો કાલાવડ માર્કેટ યાર્ડનો બજાર ભાવ 1000થી 1209 રહ્યો હતો. તો મિત્રો, ડોળાસા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 950થી 1170 રૂપિયા ભાવ જોવા મળ્યો હતો. તો મિત્રો, બાબરા માર્કેટ યાર્ડમાં આજે કપાસનો ભાવ હતો 1011થી 1175 રૂપિયા. તો મિત્રો, પાટણ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ હતો 1020થી 1216 1216 રૂપિયા તેમજ વિજાપુરનો આજનો કપાસનો ભાવ 1020થી 1238 રૂપિયા રહ્યો હતો. તો મિત્રો, આ હતા આજના કપાસના દરેક માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો મિત્રો, તમે પણ દરરોજ જો કપાસના બજાર ભાવ જાણવા માંગતા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આજનો આ વિડીયો ગમ્યો હોય તો માત્ર વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.